જે કંઈ કયો એટલે સુંદર મજાના ભાઈ આવી રીતે વેશભૂષાના કાર્યક્રમ. આગળ પણ તમને આ વિડીયો અને પછી તો ભાઈ આ જોઈ લો છે ને, હા હા ખમા ખમા કરતા હતા આ છોકરો જેને. કોણ છો, રાક્ષસ કે ભૂત? અને તું
હું ભૂત.
ભૂત. અને આ શું છે? ગલીમાં કરી રહેતા તમે પબ્લિક જોઈ લો. આ રાત્રે 10 10:30 વાગે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. તો આજે છે ચૈત્રી પૂનમ એટલે કે હનુમાન જયંતી. તો મારા તમામ ગુજરાતી ભાઈઓ, બહેનો, વડીલો તેમજ નાના નાના ભૂલકાઓને હનુમાન જયંતીની હાર્દિક શુભકામનાઓ. તો આજે ને આજનો ખરેખર વિડીયો એકદમ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે આખા વર્લ્ડમાં સુરેન્દ્રનગર જેટલી હનુમાન જયંતીની ઉજવણી ક્યાંય નથી થતી. સુરેન્દ્રનગરમાં જેટલી હનુમાનજીની ડેરી છે ને એટલી ક્યાંય ડેરી નથી. તો આજનો વિડીયો ખરેખર તમે જોજો, તમને મજા આવશે. હું તમને આખો નજારો બતાવીશ સુરેન્દ્રનગરનો, દિવસ અને રાતનો બંનેનો નજારો બતાવીશ કે રાત્રે પણ આખી રાત માર્કેટ કેવી હોય છે. એટલે આજના વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા મજા આવવાની છે. ચાલો મળીએ, જય હનુમાન. આરવભાઈ કંઈક બનાવે, શું બનાવે?
ટાવર બનાવું છું.
હા, પ્લાસ્ટિકના ગ્લાસનો ટાવર બનાવે છે. કેટલા છે? 1 2 3 4 5 ને 9 12 ને 2 14 15 માલનો એફિલ ટાવર બનાવ્યો છે. તો આજે હનુમાન જયંતી, શું ખાવાનું, શું બનાવે દાદી?
આખી બટેટીનું શાક અને લાડવા.
અને હા, હનુમાન જયંતી હોય એટલે લગભગ ગુજરાતીના ઘરે લાડવા તો બનતા જ હોય. એટલે આજે બપોરે છે લાડવા. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો કાલે 22 એપ્રિલે આરવનો તો બર્થડે ને આરવે ગિફ્ટમાં કેટલી પેન લીધી આરવ?
આર્ક પેન.
આ જોઈ લે, 1 2 3 4 5 6 7 8.
અહીંયા બગ્ગાના નામ સાથે બગ્ગાને છે.
આ બધી એને ટેસ્ટ કરી જોઈ કે કેના કેવા રિઝલ્ટ છે. અને આ બ્રશ લીધા છે ડોમ્સના, અને આ એને કલર લીધા છે. કેટલા કલર છે આમાં?
એક 10 કલર છે.
10 કલર. 10 કલર આ ને 2 એક્સ્ટ્રા લીધા છે, વ્હાઇટ એન્ડ બ્લેક. એટલે હવે
પછી આ પેન્સિલ કલર લીધા છે.
આ જો પેન્સિલ કલર, આ એને કેમલિનના પેન્સિલ કલર લીધા છે આખું બોક્સ.
આ બધા એના શેડ્સ.
અને એ બધા એને આમાં રિવ્યુ કર્યા છે કેવા કેવા કલર છે.
દેવની જય. બોલો બળિયા હનુમાનજી મહારાજની જય. આજે રાત્રે ભવ્ય જુનિયર નાના પાટેકરનો શો રાત્રે 9 કલાકે. આવો આવો આવો. સર્વોદય શોરૂમ વાળી ગલીમાં બળિયા હનુમાન ભવ્ય સંતવાણી. પ્રસાદ લેતા જજો.
અત્યારે આપણે આવી ગયા હતા બળિયા હનુમાનજીના દર્શન કરવા માટે, જે જવાહર ચોક સુરેન્દ્રનગરમાં સર્વોદય શોરૂમની ગલીમાં જ આ બળિયા હનુમાનજીનું મંદિર છે. અને નાસિક ઢોલની ભાઈ આખી ટીમ બોલાવી તેને જબરદસ્ત આ લોકો વગાડતા હતા. ખરેખર બહુ મજા આવી ગઈ. hanuman jayanti સુરેન્દ્રનગરમાં તો બહુ જ ફેમસ છે. તમે પણ કરી લો દર્શન હનુમાન દાદાના. બોલો જય હનુમાન દાદા. અને પછી આપણે પહોંચી ગયા હતા ઘરે જમવા માટે. જમવામાં તો રોટલી, પછી ચૂરમાનો લાડુ જે બધાના ઘરે હોય, આખા બટેકાનું શાક મારું ફેવરેટ છે, અને દાળ. તો ચાલો બધા જમવા માટે. પછી અમારા ઘરે આવ્યા હતા નાના એવા મહેમાન. નાના એવા મહેમાન આવ્યા. શું નામ તારું?
નિખિલ.
નિખિલ. નિખિલભાઈ આવ્યા છે અને અમારા આરવભાઈ ખાય છે મેગી. જોઈ લો કેટલી તીખી ખાય છે. કઈ વાંધો નહીં. વેકેશન છે તારે? હે, તો ભણવા જાસ તું અત્યારે? આમ જો, હે ભણવા જાસ? લે. શું બન્યું છે રસોઈમાં જોવી? શું બને છે રસોઈમાં? વડાપાવ બની રહ્યા છે લસણની ચટણી નાખીને.
મેં મારા ચમો
અને અહીંયા બા તૈયાર છે. આટલા થઈ રહેશે ને બા ભજીયા?
ઘણા.
ગણાય ને? આ લગભગ 20-25 ભજીયા છે, એટલે બા કે થઈ રહેશે.
હા, આખા ઘરના ને
આખા ઘરના ને તમારે?
મારે એક નાની, બધા ઘરના.
ભાઈ કઈ વાંધો નહીં. ચાલો તો આજે છે જમવામાં બટેકાવાળા ખાવા બટેકાવાળા ને વડાપાવ ખાવા વડાપાવ. અને હવે આપણે જઈએ છીએ જમીન સીધા નીચે. તમને હનુમાન જયંતિનો રાતનો માહોલ સુરેન્દ્રનગરનો બતાવશું, તે જોવાનું ચૂકતા નહીં. ચલો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ નીચે અને તમને માહોલ બતાવી દઉં hanuman jayanti સુરેન્દ્રનગરની માર્કેટનો. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ભાઈ હનુમાન જયંતિનો રાતનો માહોલ શરૂ થઈ ગયો હતો અને અત્યારે અહીંયા 12 વર્ષનો દીપ રાવળદેવ સુંદર મજાનો કેસિયો વગાડતો હતો અને એની યુટ્યુબ ચેનલ પણ છે સાવનદીપ લર્નિંગ, એટલે એને સબસ્ક્રાઇબ કરીને એને આ છોકરાને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. એના પપ્પા એક્સપાયર થઈ ગયા હતા અને એનું સપનું હતું કે મારો છોકરો મોટો મ્યુઝિકમાં નામ કરે. અને પછી આપણે પહોંચી ગયા હતા અંબિકા માઈ મંદિરના દર્શન કરવા માટે. સુરેન્દ્રનગરમાં કોઈને પણ કહો કે ભાઈ માઈ મંદિર એટલે એકદમ જૂનું અને પ્રાચીન અને આસ્થાનું કેન્દ્ર એટલે કે શ્રી અંબિકા માઈ મંદિર. તો બોલો અંબે માતની જય. પછી આપણે ધીમે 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 બધા હનુમાનજીના દર્શન કરવા પહોંચી ગયા હતા. સૌ પ્રથમ હનુમાન દાદાના દર્શન કર્યા હતા. એકદમ કેસરિયા હનુમાન દાદા હતા અને અહીંયા સુંદર મજાની સેવા ચાલુ હતી. બધા માટે ભાઈ દૂધિયું બનાવ્યું હતું અને બધા ડ્રાયફ્રૂટ વાળું દૂધિયું હતું, પરાણે આપતા હતા. જોઈ લો, એકદમ પ્રેમથી આવા તો ઠેર ઠેર કેમ્પ અને આવી ઠેર ઠેર સેવાયું કરવા વાળા હતા. મને પરાણે આપ્યું, મને કે લો તમે પણ દૂધિયું પીવો, અને ખરેખર એકદમ સુપર હતું. એવું નહોતું કે સેવા કરે છે એટલે જેવું તેવું, બધી વસ્તુ પર. પછી આપણે ધીમે ધીમે આગળ પહોંચી ગયા હતા દેરાસર ચોકની અંદર. આ હનુમાનજીની ડેરીએ તમે જોઈ લો, નાનો છોકરો હનુમાન દાદા બન્યો છે અને આ બન્યો છે ભાઈ રાક્ષસ ભૂત, તમે જે કંઈ કયો. એટલે સુંદર મજાના ભાઈ આવી રીતે વેશભૂષાના કાર્યક્રમ આગળ પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. સુંદર મજાનું આયોજન બધા પોતપોતાની રીતે ગલીમાં કરી રહ્યા હતા. તમે પબ્લિક જોઈ લો, આ રાત્રે 10, 10:30 વાગ્યાનો માહોલ છે. દેરાસર ચોકથી જવાહર ચોક આખો રોડ ચક્કાજામ હતો. સ્કૂટર લઈને નીકળવું પણ અઘરું હતું, અરે ચાલી નીકળવું પણ અઘરું હતું, એટલી ભીડ હતી. અને ધીમે ધીમે આગળ ગયા એટલે આ મદ્રાસ ઢોસાવાળા છે, આમની લારી જવાહર ચોકમાં ઊભી રહે છે. ભાઈ ઘણા વર્ષોથી આ રાજુભાઈ ઢોસા વેચે છે અને આમની લસણની ચટણી પણ બહુ ફેમસ હોય છે. એટલે સુરેન્દ્રનગરમાં આવો તો જવાહર ચોકની અંદર આ મદ્રાસવાળાના રાજુભાઈના ઢોસા ખાવાનું ભૂલતા નહીં. ધીમે ધીમે આગળ વધી ગયા આપણે, જે અગાઉ બતાવ્યું તો સર્વોદય શોરૂમ પાસે. અત્યારે આ રાતનો માહોલ જોઈ લો. અહીંયા પણ નાના નાના છોકરાઓ, એકચ્યુઅલી વેકેશન પડી ગયું હતું એટલે છોકરાઓનો ઉત્સાહ અનેરો હતો, કારણ કે આ મોડી રાત સુધીના ફંક્શન બધા ચાલુ હોય છે હનુમાન જયંતિના. અને સુરેન્દ્રનગરમાં જેટલી હનુમાનજીની ડેરી છે એટલી આખી ઇન્ડિયામાં ક્યાંય હનુમાનજીની ડેરી નથી. ઠેર ઠેર આવા બધા આયોજન થતા હતા. અને આ જોઈ લો, આ લગભગ 5-6 વર્ષનો છોકરો હતો અને ગદા એના કરતા મોટી લાગતી હતી, પણ છતાંય તમે જોઈ લો એ રાક્ષસ અને ભૂતારે કઈ રીતે આખું નાટક ભજવી રહ્યો હતો. એ જોઈને ખરેખર આપણને આનંદ થાય. બોલો જય શ્રી રામ. આટલા નાના છોકરાને પણ આવું ભક્તિમય અત્યારથી જ વાતાવરણ મળી જાય. પબ્લિક જુઓ, એને જોવા માટે કેટલું તત્પર છે. એટલે ખરેખર સુરેન્દ્રનગર આવો તો હનુમાન જયંતિનો માહોલ મિસ કરવાનું ભૂલતા નહીં. એક અદ્ભુત તમને અનુભવ થશે. અને જોઈ લો છે ને, છોકરાને જોઈને જ તમને મજા મજા આવે રાખે. અને ભીડ ધીમે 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 જામતી જતી. તમે મારી પાછળ પણ જોઈ લો, એટલી બધી ભીડ હતી. એટલે મેં કીધું ચાલો આપણે આગળ જઈએ નવા ડેસ્ટિનેશન ઉપર.
ધીમે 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 આગળ વધતા ગયા અને આપણે જવાહર ચોક બાજુ પહોંચી ગયા હતા. અને જવાહર ચોક બાજુ પહોંચ્યા હતા, આ ભાઈ જોઈ લો છે ને, સફેદ કપડામાં હાથમાં કંઈક લીધું છે અને મોઢે માસ્ક જો યલો, અને ડાન્સ કરતા હતા. ભાઈ ભાઈ મારી સામું જોઈને તો વધારે ડાન્સ કર્યો. અને પછી તો ભાઈ આ જોઈ લો છે ને, હા હા ખમા ખમા કરતા હતા. આ છોકરો જેને વેશભૂષા ધારણ કર્યું હતું, ખરેખર જોવાની મજા આવી ગઈ. અને ધન્ય છે આ છોકરાઓને કે આપણા મનોરંજન માટે આ લોકો આવી બધી વેશભૂષા અત્યારથી કરતા હોય છે. અને પબ્લિક પણ કન્ટિન્યુ તમે જોઈ લો. આ છે સુરેન્દ્રનગરનો મેન જવાહર ચોક. આટલી બધી ભીડ હતી, હાલીને જવાની પણ જગ્યા નહોતી, એટલી બધી ભીડ. આ સુરેન્દ્રનગર હનુમાન જયંતી રાતનો માહોલ હોય છે. અને પછી ધીમે ધીમે આગળ ગયા, તમને આઈસ્ક્રીમની લારી અને પછી આવા તો ઠેર ઠેર તમને નાસ્તાના, આઈસ્ક્રીમના, રસગુલ્લાના, તેમજ તમે જો નાના છોકરાઓને તમે જો કદાચ લઈને આવ્યા હોય તો આ જવાહર ચોકની અંદર તમારે રાઇડ્સ પણ ઘણી મળી રહેતી હોય છે. તમે જોઈ શકો છો કેટલી બધી રાઇડ્સ છે, જોઈ લો. હિંચકા હોય, પછી હોડકા હોય, જમ્પિંગ હોય, આવા તો અઢળક અહીંયા રાઇડ્સ મળી રહેતી હોય છે. એવું નથી આ વસ્તુ હનુમાન જયંતિના દિવસે જ નહીં, પણ તમે રેગ્યુલર સુરેન્દ્રનગરમાં ગમે ત્યારે આવો તો રાત્રે તમને 8થી 11 તમને આ બધી રાઇડ્સ અહીંયા ઊભી રહેવા મળે. તમે જોઈ લો, ચકદોડ હોય, હોડકા હોય, નાના છોકરાના જમ્પિંગ હોય, ચકેડી હોય. એટલે કદાચ તમે નાના છોકરાથી લઈને 10-12 વર્ષનો છોકરો હોય તો એને લગતી બધી રાઇડ્સ અહીંયા, અને એ પણ એકદમ વ્યાજબી કિંમત હોય છે, માત્ર 20 રૂપિયા અહીંયા ભાવ હોય છે. એટલે સુરેન્દ્રનગર આવો તો જવાહર ચોક તો ખરેખર હૃદય છે. જવાહર ચોકમાં આવવાનું ભૂલતા નહીં. અને ધીમે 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 આપણે પહોંચી ગયા હતા આગળ લીમડિયા હનુમાન દાદાના દર્શન કરવા.
પોપટલાલ બોલી ગયા, હવે ચિંતા ન કરતા. હાલો હવે જલ્દી, આપણે 12 વાગે જોયું. હલો, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા. હમણે જો, અત્યારે લો, અત્યારે ટિકિટ લો, હમણે જો, સવારે તમને આપવાનું ઇનામ. ગરદી ઓછી કરો પ્રસાદ.
આ છે સુરેન્દ્રનગરનો કેરી બજાર એરિયા અને અહીંયા સુંદર મજાના બહુચર માતાજીના આનંદના ગરબાનું આયોજન થઈ રહ્યું હતું અને શરૂઆત હતી. તમે જોઈ લો. બોલો જય બહુચરમાં, બહુચરાજીમાં તમારા બધાની મનોકામના પૂરી કરે. એટલે સરસ મજાનું આયોજન અહીંયા કેરી બજાર યુવક ગ્રુપ દ્વારા અહીંયા આનંદના ગરબાનું આયોજન થઈ રહ્યું હતું. અને ધીમે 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 આપણે આગળ વધતા હતા. ચાલો તમને નજીકથી બતાવું કોણ કોણ આર્ટિસ્ટ હતું અને કયા ભક્તો આ આનંદના ગરબા ગાવાના હતા. તમે જોઈ લો, આખું ગ્રુપ અહીંયા ઉપસ્થિત હતું અને સુંદર મજાના આનંદના ગરબા ચાલુ થઈ ગયા હતા.
ચાલો ધીમે ધીમે આગળ વધતા ગયા એટલે નાના છોકરાને જે રમકડા હોય એ રમકડા ચાલુ થઈ ગયા હતા. અને આ એક ઢીંગલી છે, એ ખરેખર કોક જ વાર જોવા મળે, કંઈક અલગ જ પ્રકારની આખી ડોલ બનાવેલી હોય છે, એટલે આ પણ એક આકર્ષણનું કેન્દ્ર. ટાંકી ચોકમાં શ્રી ટોપવાડા મેલડીમાં યુવક ગ્રુપ દ્વારા સરસ મજાની પાણીના પરબની સેવા કરી હતી. દર વર્ષે આ લોકો પાણીની સેવા કરે છે. તો જય મેલડીમાં, જય તોપવાડા મેલડીમાં. આગળ જોઈ લો, આ બધા છોકરાઓએ રસ્તામાં વેશભૂષા ધારણ કરી નીકળ્યા હતા અને ભાઈ જમાવટે જમાવટ હતી. અને આગળ રસ્તામાં મારો મિત્ર મળી ગયો, એના છોકરાને લઈને આવ્યો હતો અને જેવો કેમેરા નજીક કર્યો ને ભાઈ એનો છોકરો શરમી ગયો હાવ.
ये भगवान क्या जुल्म है।
પછી ધીમે ધીમે આગળ વધતા ગયા. અહીંયા પણ એક રમકડાની જે જૂના સ્ટોલ જેવું હતું અને અહીંયા તો બધા ભાઈ ખરેખર જૂના જૂના અમે નાના હતા ને જે રમકડા જોયા હતા, તલવારની બધું લાકડાની એ બધું જોવા મળ્યું. ને આગળ આપણે પહોંચી ગયા ખીજડીયા હનુમાન દાદાના દર્શન કરવા માટે અને અહીંયા સુંદર મજાની સંતવાણીનો પ્રોગ્રામ હતો. જય હનુમાન દાદા. તો અત્યારે તમે જે દર્શન કરી રહ્યા છો તે છે શ્રી ખીજડીયા હનુમાન દાદાના અને આ મંદિર મેઇન રોડ ઉપર જ આવેલું છે, એટલે સુરેન્દ્રનગરમાં આવો તો ખરેખર આ મંદિરે દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. અહીંયા પણ સુંદર મજાના શીરાની પ્રસાદની સેવા હતી, એટલે અમારા આરવભાઈ પહોંચી ગયા હતા પ્રસાદી લેવા માટે. અને આગળ તમને અમને 3-4 છોકરાઓની ટીમ મળી, એ તમને બતાવું કોણ હતા.
કોણ છો, રાક્ષસ કે ભૂત? અને તું
હું ભૂત.
ભૂત. અને આ શું છે?
ઈ અમારી ભેગું છે.
આખી ટીમ છે, તમે જોઈ લો. બોલો જય શ્રી રામ, જય હનુમાન દાદા.
દોઢેક કલાક આપણે બધા હનુમાન દાદાના બને તેટલા દર્શન કર્યા. અને સુરેન્દ્રનગરમાં જો એક એક ડેરી આપણે દર્શન કરવા જઈએ તો ખરેખર આખા દિવસનો વ્લોગ બનાવું તોય ટૂંકો પડે, એટલી બધી અસંખ્ય હનુમાન દાદાના આશીર્વાદ સુરેન્દ્રનગર ઉપર પડ્યા છે. એટલે તો સુરેન્દ્રનગર એક શાંતિનું શહેર કહેવાય છે. તો ચાલો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો અને હનુમાન દાદા તમારા બધાની મનોકામના પૂરી કરે તેવી આજના દિવસે આપણે હનુમાન દાદાને પ્રાર્થના કરી કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, અરે મહાવીર જબ નામ સુનાવે, તેવા કષ્ટભંજન દેવ એવા બજરંગ બલી હનુમાન દાદાના ચરણોમાં પ્રાર્થના કરીને આજના વ્લોગને અહીં સમાપ્ત કરીએ છીએ. Thank you, આભાર.